નમસ્કાર મિત્રો, આજે આપણે જવાનું છે હનુમાનના દર્શન કરવા હારું ને હનુમાનનું મંદિર ક્યાં આવેલું છે અને તમને પણ થોડાક દર્શન થઈ જાય bajarang bali દાદાના. અને બહુ સરસ મંદિર આવેલું છે અને બહુ પણ ત્યાં શ્રીફળનો આમ ઢગલો થયેલો છે. પહાડ બહુ ઊંચો થઈ ગયો છે, લગભગ એક થાંભલા જેટલો ઊંચો થઈ ગયો છે, લગભગ પચીસ ત્રીસ ફૂટ જેટલો. એટલે તમને પણ દર્શન થઈ જાય. ક્યારેક મિત્રોએ ન જોયું હોય તો પણ તમારે પણ આવવું હોય તો મિત્રો બનાસકાંઠાની અંદર લાખણી તાલુકાની અંદર ગેળા હનુમાનનું મંદિર આવેલું છે અને બહુ પણ પબ્લિક ધાર્મિક લોકો દર્શન કરવા પણ આવે છે. અને બહુ પણ દાદાનું જે શ્રીફળનો પહાડ છે એ પણ તમને જોવા મળશે. એટલે વિડીયાની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને જય શ્રી રામ લખવાનું ન ભૂલતા. જય હનુમાન દાદા.
પચાસના બે પેકેટ, પચાસના બે પેકેટ અગરબત્તી, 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 અગરબત્તી, પચાસના બે પેકેટ, પચાસના બે પેકેટ અગરબત્તી, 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 પચાસના બે પેકેટ, પચાસના બે પેકેટ અગરબત્તી, અગરબત્તી, પચાસના બે પેકેટ, પચાસના બે પેકેટ અગરબત્તી, પચાસના બે પેકેટ, પચાસના બે પેકેટ અગરબત્તી.
કઈ વાત નહીં. આવડશે તને? પેલા વેટી વાળું થાય, આ પેલો વેટી વાળો નવ રૂપિયા ની એમ થાય.
મિશ્રણવાળી અમારી વીંટી પહેરો અને આપની મુસીબતોમાંથી છુટકારો મેળવો. આ વીંટી યોગ્ય જાપ અને મંત્રથી સિદ્ધ કરેલ છે. તેની કિંમત છે.
તમે વહેલા અમારા.
કઈ વાત.
જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં થાઓ. જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં થાઓ. બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન કરી લો. સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં મૂકતા. સિંદૂર ચડાવો તો સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં મૂકતા. ન ચડાવો તો વાંધો નહીં, બાકી ચડાવો તો ફરજિયાત તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં મૂકતા.
એક લાઇટર જે ઘર વપરાશમાં કામ આવે છે.
હમ
ચારે વસ્તુ દુકાનથી ખરીદશો તો તમને બસો થી બસો પચાસ રૂપિયામાં મળશે, પરંતુ કંપનીનો સેલ, કંપનીની જાહેરાત માટે ફક્ત રૂપિયા સોમાં મળશે.
અચ્છા દોસ્તો.
ફક્ત સો રૂપિયા, સો રૂપિયા. આ ચારેય વસ્તુનો કોમ્બો પેક ફક્ત સો રૂપિયા, સો રૂપિયા. સેલ, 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 બજારથી ઓછા ભાવે સેલ. ચાર વેરાયટી આઇટમ. એક પકડ, જે વાયર કાપવા, નટ બોલ્ટ ખોલવા કામ આવે છે. એક બેટરી ટોર્ચ, ત્રણ જે અંધારામાં ખેતર.
કયા ફોન છે?